હાલો મિત્રો, કેમ છો મારા ભાઈ? તમે લોકો બધા મજા છો? કેમ કે હું આવી ગયો તારે ગલ્લા, આ ગલ્લે આવ્યો એટલે કેમ કે રાત આ લુદરા જવું એટલે થોડુંક કામ છે, એટલે મેં કીધું વિડીયો બનાવી લઉં. હજી તો અર્થમત પાક્યો હું, આટલે પહોંચ્યો. જુઓ, હેડ તો જવરો હું, રાગે રાગે ચાતન આવજે તો પહોંચી જઈશ. કાલે આપણે પોનેમાં જવાના છીએ, એટલે વિડીયો તો બનાવશો જ, ફોટા પાછળ વિડીયો બનાવજો. કાલે પોનમ છે અને આપણે વિડીયો એડે જબ્બર હમણાંથી, એટલે વધારે સપોર્ટ કરજો. જેટલો વધારે કરશે એનાથી વધારે કરજો, એટલે થઈ જાય મારી યુટ્યુબ ચેનલ મોટી. અને આ જુઓ પાણી, આ હોને અત્યારે કેનાલ મોટી કેનાલ છે, જુઓ એટલે ફૂલ ભરીને જાય કેનાલ. અને આ રહી આપણી ફોટીઓ જેણો. પાણી તો છે ઘણું, પણ આવતું નહીં, ઓછું આવે. જો બતાવી દો તમને, આ જુઓ ફૂલ ભરાઈ ગયેલી છે કેનાલ ઠેઠ સુધી. આવું શું કરવાનું પાણી? હું જવરો હવે ઘરે ઘરે તો આ લુદરા લુદરા એડ્યો હું, અડધો પાકવા આવ્યો હું. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક ના ફોલો જરૂર કરજો. અને રોજ વિડીયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં, મહિનામાં નહીં થાય, બે મહિના વાર લાગશે. એમ પોસ્ટર બનાવશે અલગ આપણે, એટલે લખેલું જ નહીં બનાવો, અમને આમ મેળ દઈશું. એટલે તેમ કે કાલે કટા જવાનું, કટાનું આપણે લક્ષ્ય અત્યારે જ. વિડીયો સારો લાગ્યો તો લાઈક ના ફોલો જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો. જો ડાલુ આવેરું રાધનપુર વાળું, આ રાધનપુર વાળું જો, હા પાભર વાળું, પાભરે જાય, રાધનપુર જાય, બધે જાય. એટલે પેલી બાજુ રોડ છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક ના ફોલો જરૂર કરજો. એના રોજ વિડીયો આવશે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં.